તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો અમારા નવા બ્લોગમાં. તો આજે આપણે રીંગણ બિંગણ વેચી અને નીકળ્યા છીએ વર્ધીમાં રિક્ષા લઈને. તો જુઓ, સારી આપણી રિક્ષા અને જવાનું હોય સેન્ટિંગ ભરવા. તો બનાવેલો બ્લોગમાં, તમને બતાવું, સેટિંગ ભરવા જવાનું આપણે. તો જોડાયા રહેજો બ્લોગમાં. તો આપણે રિક્ષા લઈને નીકળ્યા જઈએ. જો, સારી આપણી રિક્ષા અને જવાનું છે આપણે સેન્ટિંગ ભરવા પેલા ઘેર. તો બનાવેલો બ્લોગમાં. તો ફાઇનલી આપણે જો સેન્ટિંગ ભરવાનું હતી આવી ગયા હતા, પણ જે આપણને વર્ધી આલી હતી એ ભાઈને આપણને ધંધા લગાવી દીધા. જુઓ કે આ બાજુ આવો કે આ લઈ જવાનું હું, તો આપણે લઈને આવવું પડ્યું. તો આપણે રિક્ષા તો અમે લીધી હતી. જુઓ, જો એ આ આ હેલો ગાઈસ કરે હે. તો ફાઇનલી આપણે જે ગામમાં જવાનું હતું એ ગામમાં આવી ગયા અહીં. જુઓ, બે જણા પાછળ બાઇક લઈને આવું અને આપણે બે જણા અહીં અંદર રિક્ષામાં. આપણે રિક્ષા ચલાવીએ અને એક ભાઈ હ એ આપણને વ્લોગ ઉતારી આલા, મતલબમાં એ વીડિયો ઉતારે. તો આવી ગયા ફાઇનલી. જો,
તો રિક્ષામાં આપણે ફાઇનલી સામાન ભરી ગાલ્યો. જો, ઘર બનાવવાનો બધો જે સામાન હોય કડિયા કામનો એ ભરી ગાલ્યો અને નીકળ્યા છીએ. જો, તો બનાવેલો આગળ બ્લોગમાં, તમને બતાવું.
તો ફાઇનલી આપણે જે ઘેર સામાન ઉતારવાનો હતો એ ઘેર આપણે આવી જાય. જુઓ, અને આપણે આ અન્નો અન્નો જો ઉતારવા લાગી ગયો. હેલો ગાઈસ કે પાછો. જો, તો આપણે ફાઇનલી સામાન ઉતારવાના લાગી જાય. જો, એ બા ઉતારે અને આપણે થોડો બ્લોગ બનાવી લીધો. તો આ જુઓ, ટીકા ઉતારે. તો બનાવી રહ્યો આગળ બ્લોગમાં.
તો રિક્ષા આપણે ખાલી કરીને આવી જઈ અને ઓને જવાનું છે બીજા ગામ અને આપણે જવાનું છે આપણા ઘેર. તો જો, હાલો ગાઈસ કે પાછો આવો અને આપણે ને કરીએ ઘેર. તો બનાવી આગળ બ્લોગમાં. તો આપણે ફાઇનલી આપણા ગામમાં આવી ગયા અહીં. જો, આપણા ગામમાં આવી ગયા. તો બનાવી રહ્યો આગળ બ્લોગમાં, તમને બતાવવું અમારા ગામનો રોડ. તો બનાવી રહેજો બ્લોગમાં. તો જુઓ, આટલા સુધી રોડ હ અને આગળ કાચો રસ્તો હ. તો તમને બતાવું, આટલાથી વળી જવાનું એટલે આગળ કાચો રસ્તો આવે. જો, આ રહ્યો કાચો રસ્તો અને એટલા સુધી રોડ હતો. તો જો આગળ નજારો.
તો ફાઇનલી આપણે વર્ધીમાં જઈને આવી ગયા છીએ. આપણે સેન્ટિંગ ખાલી કરવાનું હતું એ ખાલી કરીને આવી ગયા અને હવે આપણે નીકળ્યા છીએ આપણા ઘેર. તો જો, આ રહ્યો રસ્તો. તો આ પડી આપણી રિક્ષા અને આપણે સેન્ટિંગ ખાલી કરીને આવી જાય. હવે જોઈએ ઘેર જઈને કોઈ કોમ કરવાનું હોય તો. તો બનાવ્યા રહેજો બ્લોગમાં. આ રહી આપણી રિક્ષા, જુઓ. તો બનાવ્યા રહો બ્લોગમાં, આગળ તમને બતાવું. તો આપણે રિક્ષાની વર્ધીમાં જઈને આવ્યા પછી ત્રણ વાગે આપણે જે હતા આપણે માલ લેવા દુકાનનો સામાન, અને સામાન લઈને આવ્યા ને પછી આપણે જુઓ, આપણે ઇકો ગાડી હોય ને જે વ્હીલ પ્લેટ હોય એને બ્લેક કરીએ. જો, સ્પ્રે લાવ્યા અહીં. જુઓ, તો બ્લેક કરવા માટે પહેલાં જુઓ, કાળી સેલો ટેપ મારી દીધી હોય ને ઉપર આટલા. જો, આ કાળી સેલો ટેપ મારી દીધી છે એટલે નેચર ડિઝાઇન રાય, એટલે નેચર આટલે એક પટ્ટી બની જાય એટલે થોડું લુક સારું આવે જુઓ. અને આ જાળી પણ બ્લેક કરી દીધી છે. જો આરી બીજી એક વાને પણ બ્લેક કરવાની છે આ સ્પ્રે. અને જો ફાઇનલી એક તો આપણે પ્લેટ બ્લેક કરી દીધી છે. જુઓ આરી જુઓ હુકાવા મૂકી દીધી છે. તો આ પણ કરી દઈએ બ્લેક. તો કોનું પ્લેટનું જે લગાવ્યું અને ફાઇનલ લુક હ તમને વ્લોગમાં બતાવું. તો ફાઇનલી આપણે બીજી પ્લેટને મારીએ કલર. જુઓ આ જુઓ, હા તો બીજી પ્લેટ પણ ઓલરેડી થઈ ગઈ છે. જુઓ તો તો બીજી પ્લેટ પણ કમ્પ્લીટ આપણે થઈ ગઈ છે બ્લેક. જો બે થઈ ગઈ. અને હવે ત્રીજી પ્લેટ કરી લઈએ. તો આડી આપણે ત્રીજી પ્લેટ ઓન પણ મારવાનો છે કલર, પણ ઓના પહેલાં સેલો ટેપ મારવી પડે, એના માટે આપણે સેલો ટેપ લઈ લઈએ. સારી સેલો ટેપ બનાવેલો બ્લોગમાં તમને આગળ બતાવું. આપણે એક પ્લેટને જુઓ પટ્ટી વખોડી હોય તે જેવું લુક આવે જુઓ. તો આપણે બે પટ્ટી વખોડી તો લુક કેવું આવે જુઓ. બે પટ્ટી વખોડી નાખી. અને આજે આ પ્લેટ કરવાની બાકી છે તો કરી દઈએ આ પ્લેટ પણ. તો તો ફાઇનલી આપણે ત્રણ પ્લેટો બ્લેક થઈ ગઈ, જોઈ લો ત્રણ પ્લેટો બ્લેક થઈ ગઈ. તો આનું ફાઇનલ લુક પણ લગાવશું તાને તમને બતાવીએ બતાવશું. તો અમારો લોંગ વીડિયો જોવા માટે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો બધા. તો મળીએ તમને નવા વ્લોગ સાથે. સપોર્ટ કરજો બધા. જય માતાજી.